જય શ્રી કૃષ્ણ, હું છું નૈના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. હવે નવ વાગે છે, કામ કરીને પરવારી ગયા છીએ. હવે બપોરનું જમવાનું શું બનાવવું એ હું વિચારું છું. આ મારા સાસુ શું કરે છે એમની ઓળખાણ તમને કરાવું. ચલો તમને ચલો મારા સાસુ શું કરે છે એ બતાવું. એ મોબાઈલ જુએ છે, સરસ મજાનો. જુઓ મોબાઈલમાં શું જુએ છે બતાવું. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો અમારા સાસુ છે, મોબાઈલમાં જુઓ ઓમ શાંતિનું જુએ છે. મમ્મી શાક શાનું બનાવશું?
શાક શેનું છે? ટિંડોરા બટેકા છે કે કોબી છે?
ટીંડોળા બટેકા છે બા.
તો ટિંડોરા બટેકા બનાવી.
હા, હવે આપણે બે ઘરમાં આલીએ શાક, રોટલી, દાળ ભાત બનાવી.
હો, ચલો બનાવીએ. હા, હું કટિંગ કરું, તું પકાય બનાવી દઉં.
ચલો. હવે હું રોટલીને બનાવી દઉં. સારું, ચલો.
હા, ચલો.
હા ચલો હવે જમવાનું બનાવીએ. અને તમને મારી મોટી દીકરી મોક્ષ, દીકરીઓ છે મારી બે, મોટી દીકરી જોડે તમને મળાવું. આ મોટી દીકરી મોક્ષી છે, એમને અત્યારે જ બારમાની એક્ઝામ આપી છે, એનામાં નેવું ટકા આવ્યા છે.
હેલો. યસ, હવે હું કોલેજમાં આવીશ.
હા હા, હવે એ કોલેજમાં આવવાની છે. અને આ મારી નાની દીકરી ગાર્ગી, એ એને હમણાં દસમાની એક્ઝામ આપી છે, એનામાં એના નેવ્યાસી ટકા આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જો મારી મોટી દીકરી છે, થોડીક જિદ્દી છે, તમે હે ને આગળના બ્લોગમાં જોશો કે
જિદ્દી નથી, મમ્મીને લાગુ છું જિદ્દી, અને બધી છોકરીઓ, બધી મમ્મીને એમની છોકરીઓ જિદ્દી જ લાગે.
ના ના થોડીક તો
બહુ નથી જિદ્દી તમને બી. હા, મમ્મી કહે છે ને વિડીયોમાં ખબર પડશે તો તમને પણ ખબર પડશે કે હું જિદ્દી છું કે નહીં.
ના ના, આમ તો ડાઈ છે. હું ના હું તો બધું ઘરનું કામ સાચવી લે છે, બધું જ કરી લે છે. હજી શીખે છે બધું રસોઈમાં.
હા, હજી તો હું નાની છું એટલે મને બધું રસોઈનું ના સંભાળવાનું.
આ તો અમે નાના હતા ત્યારે તો તમારે જેટલા હતા કેટલું બધું કામ કરી લેતા હતા. હવે તમે તો
પણ ત્યારે તમને ભણવાનો ફોર્સ નતો, અમને અત્યારે ભણવાનો પણ ફોર્સ હોય એટલે.
સારું સારું, બધું ઘરનું કામ શીખવું પડે છે.
અને મારી જે નાની બેન છે, કારણ કે એ ડાઈ લાગે છે, કેમ? કારણ કે મમ્મીના સામે નથી થતી એટલે. જોજો, એવું એકદમ કામચું છે, આખો દિવસ એના હાથમાં ફોન હશે તો પણ મમ્મી એમને કંઈ નહીં કે.
ના, એવું નથી. આ રહી જો મારી નાની દીકરી.
તો એડિટિંગ ના બધું કરું છું ને મમ્મી.
ના, કરે છે કરે છે.
હા.
ના, ડાઈ જ છે મારી નાની દીકરી, શાંત છે ને સારું છે. બેવ ભણી લે છે, સરસ ટકા લઈ આવે છે ટ્યુશન વગર, એ જ બહુ છે અમારા માટે. હમ ને મારો એક દીકરો છે, એ અત્યારે રમવા ગયો છે, આવશે ત્યારે જોજો તમને બતાવીશ. બાપા બહુ તોફાની છે હો, એમને સાચવવો ભારે છે. આ બેને સાચવી લેવાય પણ પેલા ભાઈને ના સચવાય, એટલો તોફાની છે. આ જુઓ આવી ગયો. કેવું શિવ, કે બાજુ ગયો હતો તાપમાં?
ગાર્ડનમાં
અચ્છા, ગાર્ડનમાં તાપ નતો લાગતો બેટા?
રમતા
પણ કેટલી ગરમી થાય છે બેટું.
કેટલો લાગે તાપ, બળી ગયા પગ.
આ જો અમારો દીકરો છે શિવ. આમ તો સમર્થ નામ છે, પણ અમે ઘરમાં એમને શિવ કહીએ છીએ. જો કેવો પરસેવો પરસેવો થઈ ગયો છે બેટા. આ તો જો, આ જો કેટલો પરસેવો થઈ ગયો છે તને.
હા, ચાલે બધું.
મમ્મી, શાક કપાઈ ગયું છે?
હો, કટિંગ થઈ ગયું.
ઓકે, ચલો તો હવે હું શાક વઘારી નાખું. અગિયાર વાગ્યા છે, છોકરો લાગી હશે. ચલો, શાક થઈ ગયું છે, લોટ બંધાઈ ગયો છે. હવે રોટલી કરીને અમે જમવા બેસીશું. અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. હા, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.